નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં હનીટ્રેપનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે, જેમાં જમીન દલાલને હોટલમાં મળવાના બહાને બોલાવી એક મહિલા તેમજ બે આરોપીઓએ માર મારી જમીન દલાલોનું અપહરણ કરવામાં આવ્યું હતું અને લાખો રૂપિયા પડાવવાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો. જોકે પોલીસે આ મામલામાં મહિલા સહિત બે આરોપીઓની ધરપકડ કરી છે.
ગત તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ એકસો અઢાર એક, એકસો સત્યાવીસ સાત, એકસો ચાલીસ ચાર, ત્રણસો આઠ પાંચ, એકસઠ બે એ, ત્રણસો એકાવન ત્રણ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં હકીકત એવી છે કે ફરિયાદી અને ભોગ બનનાર પરસોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા તેમની સાથે હની ટ્રેપિંગ, બળજબરીથી પૈસા કઢાવી લેવા, અપહરણ કરવું તથા ગેરકાયદેસર ગોંધી રાખવા અને માર મારવાના અને હની ટ્રેપિંગ બાબતેની કન્ટેન્ટવાળી ફરિયાદ એમના દ્વારા આપવામાં આવેલ છે. આ ગુનાના કામે હકીકત એવી છે કે ત્રણ જેટલા ઈસમો કે જેમાં એક મહિલા છે, બે બે પુરુષ છે, પાયલ ભાવિન પટેલ, પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા દ્વારા આ કાવતરાનું આયોજન કરવામાં આવેલ, જેમાં પાયલ છે એ આરોપીને એમની પાસે જમીનની કેટલીક મેટરોની કામગીરી બાબતે અવારનવાર મળતી હતી અને એક પ્રકારનું હોટલમાં બુક કરી અને એમને બોલાવ્યા હતા અને કોઈ પણ પ્રકારના કામ બાબતે એમની સાથે સંપર્ક રાખી એક કાવતરાના ભાગરૂપે ત્યારબાદ એક ત્રણ બે હજાર પચીસના રોજ આ બે સહ આરોપીઓ જે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે તે પણ આ દિવસે આવી ગયેલ હતા. આ હોટલ જે છે એ મયુરા હોટલ છે, ત્યાં આગળ આવી અને આ હની ટ્રેપિંગના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી, તે પ્રકારના કન્ટેન્ટ દર્શાવી અને જે ફરિયાદી છે તેને માથામાં માર માર્યો હતો કોઈ હથિયાર વડે. ત્યારબાદ ધમકી આપી, ડરાવી, ફોસલાવી એ પોતાની ગાડીમાં બળજબરીથી લઈ ગયા હતા. ત્યાં એમનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ તેમની પાસેથી ગૂગલ પે, એટીએમમાં લઈ જઈને કેશ તથા કેટલાક ચેકો સાઇન કરાવી લીધેલા હતા અને તેની પાસેથી આ પ્રકારની માતબર રકમ મેળવવાનું તેમનું કાવતરું હતું. પરંતુ ફરિયાદી જે છે શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હોય, પોલીસ પાસે આવ્યા ન હતા, પરંતુ ત્યારબાદ પોલીસનો એપ્રોચ કરતા પોલીસ દ્વારા તેમને બાંહેધરી આપી, તેમને કોન્ફિડન્સ આપી અને આ બાબતે કડક કાર્યવાહી કરવા માટે તેમને સમજાવ્યા હતા, જેથી તેમને ફરિયાદ આપી હતી અને તેના અનુસંધાને પોલીસે ટીમો બનાવી આરોપીઓને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી મુદ્દામાલ પેટે બે મોબાઈલ, અમુક ચેકો, કેશ વગેરે રિકવર કરવામાં આવ્યો છે.
સર, આરોપીઓનો ભૂતકાળ ઇતિહાસ કેવો છે?
ભૂતકાળમાં પણ કેટલાક અત્યારે તપાસ ચાલુ છે એટલે બહુ સ્પેસિફિક અત્યારે નહીં કહી શકું, પરંતુ આ આ પ્રકારના કામગીરીમાં ક્યાંક ને ક્યાંક હોય તેવી પોલીસને શંકા છે.
પ્રાથમિક તપાસમાં ભરૂચ જિલ્લામાં કોઈ આવું કાવતરું ઘડ્યું છે ખરું આ લોકોએ?
હાલમાં એ બાબતે કોઈ નક્કર માહિતી મળતી નથી, પણ તપાસમાં છે એ બધા બાબતે વધારે જાણવા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.